Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત શહેરી ફેરિયાઓને સરકાર તરફથી આજીવિકા માટે 10,000 રૂપિયાની લોન આપવામાં આવી રહી છે અને તેની કામગીરી વડોદરા શહેરના સલાટવાડા વિસ્તારમાં આવેલ મહાનગરપાલિકા સંચાલિત યુસીડીની કચેરી ખાતેથી કરવામાં આવી રહી છે, જ્યાં પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાના લાભાર્થીઓ વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, જેને કારણે યુસીડી કચેરી બહારના મુખ્ય માર્ગ સુધી લાંબી લાંબી કતારો જોવા મળી હતી. યુસીડી કચેરીના અધિકારી દ્વારા લારી ધારકોને રૂપિયા 10,000ની લોન પણ આપવામાં આવી રહી છે અને રોજના 50 લોકોને લોન આપવામાં આવી રહી છે. લોનની રકમ ડાયરેક્ટ બેંકમાં જમા કરવામાં આવે છે.
કાકા, કઈ જગ્યા આવે છે અને શેના માટે અહીંયા આવ્યા છો?
હું સાહેબ અત્યારે શેરિયા ફેરી માટેની લોન માટે આવેલો છું. આપણા પ્રધાનમંત્રીની તરફથી જે અમને આ લોન મળી રહી છે અને એના માટે હું આવેલો છું. કોરોના પછી અમે એક એવી કન્ડિશનમાં આવી ગયેલા કે જે માટે અમને બહુ તકલીફ ઊભી થતી હતી અને એના માટે જે પ્રધાનમંત્રી તરફથી અમને આ લોન મળી રહી છે એ એક અમારું એવું ટોનિક છે કે જેથી અમે અમારા પગ પર ફરીવાર પાછા ઊભા થવાની કોશિશ કરી રહ્યા છે અને અત્યારે એ અમને બહુ મોટો લાભ મળી રહ્યો છે. અને એક વખત 10,000થી સ્ટાર્ટ થાય છે અને જ્યારે 50,000 લાખ સુધીની પણ લોન સાહેબે આપવાનું કહ્યું છે, એટલે આ અમને એક લોન મળી રહી છે અને એના માટે હું અહીં આવેલો છું. અને આ જે વિધિ એ અહીંયા આગળ ફોર્મ ભરાશે.
કેટલા વાગ્યાના આવ્યા છો?
હું લગભગ 5:30 વાગ્યાનો આવેલો છું સાહેબ.
કેમ આટલું બધું વહેલું આવું?
આ સાહેબ એવું છે કે બધાને આમે લાઈન હોય છે અને પછી આપણે જલ્દી આવીએ તો જરા જલ્દી નંબર લાગતો હોય છે અને આપણને.